ચલો વિચારો, ચર્ચા કરો અને લખો. પાના નંબર તેત્રીસ પર શું કહે છે? શુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત શુદ્ધ અપૂર્ણાંક છે, બરાબર? તો આવું જ છે તો ના, આવું ના થાય, બરાબર? શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? બે છેદમાં પાંત્રીસ અથવા તો સાત છેદમાં અગિયાર, આઠ છેદમાં પંદર, બરાબર? તો અહીંયા શું થાય? જો અંશ મોટો છેદ, અંશ નાનો છેદ મોટો, અંશ નાનો છેદ મોટો, અંશ નાનો છેદ મોટો, આને કહેવામાં આવે શુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક, બરાબર? પરંતુ જો આનું ઉલટું કરીએ, વ્યસ્ત કરીએ તો આ થઈ જાય પાંત્રીસ છેદમાં બે, આ થઈ જાય અગિયાર છેદમાં સાત, આ થઈ જાય પંદર છેદમાં આઠ, બરાબર? તો આ શું થઈ ગયો? અશુદ્ધ અપૂર્ણાંક થઈ ગયો, અશુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક થઈ ગયો, બરાબર? શુદ્ધ અપૂર્ણાંક મળતો નથી. અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? જેનો અંશ મોટો છેદ નાનો હોય, અંશ મોટો છેદ નાનો, અંશ મોટો છેદ નાનો, અશુદ્ધ અપૂર્ણાંક થઈ ગયો. શુદ્ધ અપૂર્ણાંકમાં શું હોય? અંશ નાનો હોય, છેદ મોટો હોય, બરાબર? તો આ વાક્ય છે કે શુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત શુદ્ધ અપૂર્ણાંક હોય તો ના, શુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત શુદ્ધ અપૂર્ણાંક ન જ હોય, બરાબર? ન જ હોય. ચલો બીજા નંબરમાં આપણને પૂછ્યું છે કે શું અશુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત અશુદ્ધ અપૂર્ણાંક છે? તો ના, અશુદ્ધ અપૂર્ણાંક નો વ્યસ્ત શુદ્ધ અપૂર્ણાંક મળે, બરાબર? દાખલા તરીકે અશુદ્ધ અપૂર્ણાંક એટલે કે અગિયાર છેદમાં ત્રણ છે, બરાબર? નો વ્યસ્ત ત્રણ છેદમાં અગિયાર, જે શુદ્ધ અપૂર્ણાંક છે. ચલો આગળ આપણને એમાં જ આપી દીધું છે સીમાં, બરાબર, કે ત્રણ ભાગ્યા એક છેદમાં બે. હવે જ્યારે ભાગાકાર આપ્યા હોય તો શું થઈ જાય? એનો ગુણાકાર થઈ જાય ત્રણ ગુણ્યા બે છેદમાં એક થાય, બરાબર? એટલે કે ત્રણ ગુણ્યા બે છેદમાં એક એટલે શું છે? એક છેદમાં બેનો વ્યસ્ત છે, બરાબર? એક છેદમાં બેનો વ્યસ્ત શું થાય? તો બે છેદમાં એક થાય, બરાબર?
ચલો આગળ ડીમાં ડીમાં કીધું છે આપણને પાંચ ભાગ્યા બે છેદમાં નવ બરાબર પાંચ ગુણ્યા શું થાય? જો ગુણ્યા કરીએ તો આ શું થાય? વ્યસ્ત થઈ જાય નવ છેદમાં બે બરાબર શું કહેવાય? કે પાંચ ગુણ્યા નવ છેદમાં બે એટલે કોનો વ્યસ્ત થાય? બે છેદમાં નવનો વ્યસ્ત કહેવાય નવ છેદમાં બે, બરાબર. નવ છેદમાં બે શું છે કે બે છેદમાં નવનો વ્યસ્ત છે, બરાબર. આ બંને વસ્તુ સેમ જ રહેવી જોઈએ, બરાબર. ચલો પ્રયત્ન કરવાનો દાખલો છે પાન નંબર ચોત્રીસ પર. પહેલું કહે છે કે સાત ભાગ્યા બે છેદમાં પાંચ, સાત ભાગ્યાની જગ્યાએ શું કરી દેવાનું? ગુણ્યા કરી દેવાનું ને બે છેદમાં પાંચનો વ્યસ્ત લઈ લેવાનું. બે છેદમાં પાંચનો વ્યસ્ત શું થશે? તો પાંચ છેદમાં બે થઈ જશે. હવે સાતનો ગુણાકાર કોની સાથે થાય? અહીંયા બરાબર લખતો જવાનું, બરાબર બરાબર. સાતનો ગુણાકાર પાંચની સાથે એટલે કે સાત ગુણ્યા પાંચ, કારણ કે પૂર્ણ સંખ્યા હોય, પૂર્ણ સંખ્યા એનો ગુણાકાર કોની સાથે કરવાનો? અંશની સાથે ગણવાનો. સાત પંચા પાંત્રીસ છેદમાં બે. ચલો પાંત્રીસ ભાગ્યા બે કરી દો. પાંત્રીસ ભાગ્યા બે તો બે એકા બે, એક વધ્યો, ઉપરથી ઉતાર્યા પાંચ, બે સાતા ચૌદ, એક વધ્યો, બરાબર. જવાબ કેટલો મળે છે? સત્તર પૂર્ણાંક. શેષ વધે છે એક, શેષને ક્યાં લેવાનો? અંશમાં લેવાનો. છેદમાં શું લખવાના? બે, જેનાથી ભાગ્ય છે એને અહીંયા શેષને લેવાનો આમ. તો જવાબ મળે સત્તર પૂર્ણાંક એક છેદમાં બે. ચલો આગળ છે છ ભાગ્યા ચાર છેદમાં સાત, તો બરાબર છ ભાગ્યાની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન. હવે ચાર છેદમાં સાતનું શું કરવાનું? વ્યસ્ત લઈ લેવાનો, એટલે શું થઈ જાય? સાતના છેદમાં ચાર. હવે પૂર્ણ સંખ્યા છે એનો ગુણાકાર અંશની સાથે કરવાનો, છ ગુણ્યા સાત આખાના છેદમાં ચાર, છ સાતા બેતાલીસ છેદમાં ચાર. ચલો હવે બેતાલીસ ભાગ્યા ચાર કરી દેવાના, ચાર એકા ચાર, બરાબર, ઉતાર્યા બે, બરાબર. હવે ભાગ ન ચાલે શૂન્ય, શું મળી ગયું આપણને? દસ, બરાબર. આ છે બે છેદમાં ચાર, દસ પૂર્ણાંક બે છેદમાં ચાર. હવે બે છેદમાં ચારને કેવી રીતે લખાય? બે છેદમાં ચાર એટલે કે બે, ચારને લખાય બે દુ ચાર, તો આ બે બે કેન્સલ, તો શું મળે આપણને? એક છેદમાં બે મળે, એટલે કે દસ પૂર્ણાંક એક છેદમાં બે જવાબ મળશે. ચલો આગળ છે બે ભાગ્યા આઠ છેદમાં નવ બરાબર બે ભાગ્યાની જગ્યાએ ગુણાકાર. હવે આઠ છેદમાં નવનો વ્યસ્ત શું થાય? નવ છેદમાં આઠ. જે પૂર્ણ સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યા ગમે તે મતલબ બરાબર, અને શું કહીએ પૂર્ણાંક સંખ્યા બે ગુણ્યા નવ, તો આખાના છેદમાં આઠ, બે નવા અઢાર છેદમાં આઠ. ચલો અઢાર ભાગ્યા આઠ કરી દેવો, આઠ દુ સોળ, બે વધ્યા, બરાબર.
બે પૂર્ણાંક બે છેદમાં આઠ, બરાબર? એટલે કે બે પૂર્ણાંક બે છેદમાં આઠ એટલે કે શું થઈ જાય? એક છેદમાં ચાર, બરાબર? બે છેદમાં આઠની જગ્યાએ શું કરવાના આપણે? બે ચાર દુ આઠ, બે બે કેન્સલ, એટલે કે એક છેદમાં ચાર રહ્યા, એવી રીતે, બરાબર? તો જવાબ મળ્યો આપણને બે પૂર્ણાંક એક છેદમાં ચાર. ચલો, આપ્યું છે પહેલા નંબરમાં આપ્યું છે છ ભાગ્યા પાંચ પૂર્ણાંક એક છેદમાં ત્રણ. તો પહેલાં પાંચ છેદમાં એક પૂર્ણાંક પાંચ પૂર્ણાંક એક છેદમાં ત્રણને શું કરીએ આપણે? મિશ્ર પૂર્ણાંકમાં ફેરવી દઈએ. તો પાંચ પૂર્ણાંક એક છેદમાં ત્રણ બરાબર પાંચનો ગુણાકાર ત્રણની સાથે વત્તા એક અને આખાના છેદમાં ત્રણ, એટલે કે પાંચ તરી પંદર અને એક સોળ છેદમાં ત્રણ, બરાબર? હવે શું થશે? છ ભાગ્યા સોળ છેદમાં ત્રણ બરાબર છ ભાગ્યાની જગ્યાએ ગુણ્યા સોળ છેદમાં ત્રણનું શું થઈ જાય? વ્યસ્ત થઈ જાય ત્રણ છેદમાં સોળ, બરાબર? હવે છનો અને ત્રણનો ગુણાકાર છ ગુણ્યા ત્રણ છેદમાં સોળ. હવે છ તરી અઢાર છેદમાં સોળ, બરાબર? અઢાર છેદમાં સોળ એટલે કે અઢાર ભાગ્યા સોળ કરવા પડે. સોળ એકા સોળ, કેટલા વધશે? બે વધશે, બરાબર? એટલે કે એક પૂર્ણાંક બે છેદમાં સોળ. હવે બે છેદમાં સોળ એટલે કે કેવી રીતે લખાય? બે સોળ એટલે કે આઠ દુ સોળ કહેવાય, બે બે કેન્સલ, તો એક છેદમાં આઠ મળે, એટલે કે એક પૂર્ણાંક એક છેદમાં આઠ જવાબ મળશે. ચલો, એવી રીતે આ જોઈ લઈએ. તો અહીંયા પણ પહેલાં પહેલાં બે પૂર્ણાંક ચાર છેદમાં સાતને મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવા પડે. તો બેનો ગુણાકાર સાતની સાથે બે ગુણ્યા સાત વત્તા ચાર આખાના છેદમાં સાત. બેનો ગુણાકાર સાતની સાથે અને ચાર ઉમેરવાના, બરાબર? મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવા માટે તો બે સાતા ચૌદ, ચૌદ અને ચાર અઢાર છેદમાં સાત મળ્યા, બરાબર? આની જગ્યાએ બે પૂર્ણાંક ચાર છેદમાં સાતને મિશ્ર પૂર્ણાંકમાં ફેર્યા, શું મળ્યા આપણને? અઢાર છેદમાં સાત. હવે આપણે લઈ લઈએ આપણો દાખલો સાત ભાગ્યા બે પૂર્ણાંક ચાર છેદમાં સાતની જગ્યાએ શું લખી દેવાના? અઢાર છેદમાં સાત બરાબર સાત ભાગ્યાની જગ્યાએ ગુણ્યા અઢાર છેદમાં સાતનો વ્યસ્ત લખી દેવાનો, એટલે શું થઈ જશે? સાત છેદમાં અઢાર. સાતનો ગુણાકાર સાતની સાથે સાત ગુણ્યા સાત એટલે કે પૂર્ણ સંખ્યા, કે આપણે શું કહીએ છીએ? પૂર્ણાંક સંખ્યા. સાત અને સાતનો ગુણાકાર અઢાર, સિત્યુ સિત્યુ ઓગણપચાસ છેદમાં અઢાર. ચલો ઓગણપચાસ ભાગ્યા અઢાર કરી દઈએ. ઓગણપચાસ ભાગ્યા અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન થઈ જશે, બરાબર? તો અઢાર દુ છત્રીસ કેટલા વધશે? તેર વધશે, બરાબર? તો જવાબ શું મળશે આપણને? બે પૂર્ણાંક તેર, જે શેષ વધ્યું એ અંશમાં અને જેના વડે ભાગ્યું છે એ છેદમાં, બે પૂર્ણાંક તેર છેદમાં અઢાર, બરાબર? આ થઈ ગયો આપણો બીજાનો જવાબ.
ચલો આગળ દાખલો છે ત્રણ છેદમાં પાંચ ભાગ્યા એક છેદમાં બે, બરાબર? પહેલાં એક પૂર્ણ સંખ્યા એક પૂર્ણાંક સંખ્યા કઈ, એનો એનો ભાગાકાર હતો અપૂર્ણાંક સાથે, બરાબર? હવે બંને અપૂર્ણાંકનો ભાગાકાર કરવાનો છે, બરાબર? તો શું કરીએ? ત્રણ છેદમાં પાંચ ભાગ્યાની જગ્યાએ ગુણ્યા એટલે એક છેદમાં બેનું શું થઈ જાય? એનો વ્યસ્ત લેવાનો, બરાબર? વ્યસ્ત કરી દેવાનો. ભાગ્યાની જગ્યાએ ગુણ્યા કરીએ તો આ પાછળની જે સંખ્યા છે એનો લેવાય વ્યસ્ત. તો આનો વ્યસ્ત લઈ લીધો, એક છેદમાં બેનો વ્યસ્ત થાય બે છેદમાં એક. હવે અંશનો ગુણાકાર અંશની સાથે, છેદનો ગુણાકાર છેદની સાથે, ત્રણ ગુણ્યા બે ને પાંચ ગુણ્યા એક, એટલે કે ત્રણ દુ છ, પાંચ એકા પાંચ. જો હવે અંશ મોટો છે, છેદ નાનો છે, મિશ્ર હવે શું થાય? છ ભાગ્યા પાંચ, પાંચ એકા પાંચ, છમાંથી પાંચ જશે તો એક રહેશે, બરાબર? તો જવાબ શું મળે? આ એક અહીંયા લખવાના. હવે શેષ વધ્યો એ અંશમાં, છેદમાં જે ભાગીએ છે એ એક પૂર્ણાંક એક છેદમાં પાંચ. બીજા નંબરમાં આવ્યું છે એક છેદમાં બે ભાગ્યા ત્રણ છેદમાં પાંચ, બરાબર? તો એક છેદમાં બે ભાગ્યાની જગ્યાએ ગુણ્યા ત્રણ છેદમાં પાંચનો વ્યસ્ત લઈ લેવાનો એટલે પાંચ છેદમાં ત્રણ થઈ જશે. હવે અંશનો ગુણાકાર અંશની સાથે, છેદનો ગુણાકાર છેદની સાથે, તો એક ગુણ્યા પાંચ, બે ગુણ્યા ત્રણ, એક પાછું પાંચ, બે તરી છ, બરાબર? તો આ તો જવાબ મળી ગયો પાંચ છેદમાં છ, બરાબર? કારણ કે આ શું છે? શુદ્ધ પૂર્ણાંક છે. ચલો આગળનો દાખલો છે ત્રીજા નંબરમાં બે પૂર્ણાંક એક છેદમાં બે ભાગ્યા ત્રણ છેદમાં પાંચ. તો બે છેદમાં બે પૂર્ણાંક એક છેદમાં બે, બરાબર? આને પહેલાં પહેલાં મિશ્ર પૂર્ણાંકમાં ફેરવી દેવા પડે. તો બેનો ગુણાકાર બેની સાથે વત્તા એક અને આખાના છેદમાં બે, બે દુ ચાર ને એક, પાંચ છેદમાં બે, બરાબર? બે પૂર્ણાંક એક છેદમાં બેની જગ્યાએ શું મળે આપણને? પાંચ છેદમાં બે. તો હવે સંખ્યા લઈ લઈએ, પાંચ છેદમાં બે ભાગ્યા ત્રણ છેદમાં પાંચ થાય, બરાબર? તો પાંચ છેદમાં બે ભાગ્યાની જગ્યાએ ગુણાકાર લઈ લઈએ તો શું થઈ જશે? પાંચ ઉપર જતા રહેશે અને છેદમાં આવતા રહેશે ત્રણ, બરાબર? કારણ કે શું કરીએ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીએ ત્યારે શું થઈ જાય? આ પાછળ જે સંખ્યા એનો વ્યસ્ત થઈ જાય, બરાબર? તો હવે અંશનો ગુણાકાર અંશની સાથે પાંચ ગુણ્યા પાંચ, છેદનો ગુણાકાર છેદની સાથે બે ગુણ્યા ત્રણ, બરાબર પાછું પાછું પચીસ અને છેદમાં બે તરી છ. ચલો પચીસ ભાગ્યા છ કરવાના, બરાબર છ ચોક ચોવીસ, એક વધ્યો, જવાબ મળે ચાર પૂર્ણાંક એક અંશમાં છ છેદમાં ચાર પૂર્ણાંક એક છેદમાં છ.
ચલો ફરી મિશ્ર પૂર્ણાંક છે, પાંચ પૂર્ણાંક એક છેદમાં છ, પાંચનો ગુણાકાર છની સાથે વત્તા એક આખાના છેદમાં છ, પાંચ છંગ ત્રીસ અને એક એકત્રીસ છેદમાં છ બરાબર એકત્રીસ છેદમાં છ ભાગ્યા નવ છેદમાં બે. એકત્રીસ છેદમાં છ ભાગ્યાની જગ્યાએ ગુણ્યા, બરાબર? આનો વ્યસ્ત લઈ લેવાનો, તો બે છેદમાં નવ, અંશનો ગુણાકાર અંશની સાથે એકત્રીસ ગુણ્યા બે, છેદનો ગુણાકાર છેદની સાથે છ ગુણ્યા નવ, બરાબર? તો કેટલા થઈ જશે? તો એકત્રીસ દુ બાસઠ અને નવ છ ચોપન. પણ અહીંયા આપણે પહેલાં પહેલાં શું કરી દઈએ, આ નથી કરતા, છની જગ્યાએ શું લઈ લઈએ આપણે? એકત્રીસ ગુણ્યા બે અને છના અવયવ પાડી દઈએ, બે ગુણ્યા ત્રણ, બરાબર? છના અવયવ કરી દઈએ બે ગુણ્યા ત્રણ, એટલે કે આ બે અને આ બે કેન્સલ, એટલે શું રહ્યું આપણે? એકત્રીસ અને અહીંયા નવ તરી સત્યાવીસ, બરાબર? એટલે કે એકત્રીસ ભાગ્યા સત્યાવીસ કરીએ તો સત્યાવીસ એકા સત્યાવીસ કેટલા વધશે? ચાર વધશે, બરાબર? એટલે કે એક પૂર્ણાંક ચાર છેદમાં સત્યાવીસ. જવાબ શું મળશે? એક પૂર્ણાંક ચાર છેદમાં સત્યાવીસ. તો અહીંયા આપણા પ્રયત્ન કરોના દાખલા ચોત્રીસ પાના નંબર પરના પૂરા થયા.